હું તો ઘણી વખત કહું, ઘણા ઘણા લોકોના છોકરાઓ થોડાક બિચારા આમ ઓછું કમાતા એવું બધું હોય કે આમ છે, નહીં ના રે ના ભાઈ, ગમે એટલું કમાશે, બાજુ કરોડ રૂપિયા કમાય તો આપણે અંબાણીનું શું કામ છે? ને તો આરતીની થાળી જવાનું નથી, આપણે તો આ બધા બેઠા જ અંબાણી, આવડા આ જ અંબાણી, કેમ કે ત્યાં તો આરતીની થાળી જાવ, આવડા નાખશે કોઈક દી 5 રૂપિયા, 10 રૂપિયા, 2 રૂપિયા, હા હા હા, વેલા મોટા નાખશે. આ સામે અહીંયા સુધી પહોંચી ગયા છે તો કંઈક નાખશે. હવે જે સામે નથી એના વખાણ કરીને આપણને શું ફાયદો? અને એટલા માટે હું તમને એ સમજાવું, દૂર નથી ભગવાન, અને એનથી નજીક અહીં શ્યામ બાપા છે. હા, તમારી નાત અને તમને તમારી જાત ઉપર ગૌરવ થાય એટલા માટેની આ વાત છે. અને આવું જ્યારે મળે ને ત્યારે ચોંટી જવું, ત્યારે ખૂતી જવું, ત્યાં પોરો ખાવો ભગવાન. ખેતરમાં રસ્તે ચડીએ ને ત્યારે તમે બધા ખેતી કરો, તમને બધાને ખબર પડે, હા, કે આમ કેળો તો હાલ્યો જતો હોય દલખાણિયા સુધી, પણ આપણે ક્યાં સુધી જવાનું હોય? આપણા આરા સુધી. હા, આપણો આરો આવે. મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો આરો, ડાયા દિલમાં વિચારો સત્સંગ
કીજીએ.
સજની ટાણું આયુ રે સત્સંગ કરવાનું, સજની
ટાણું આવ્યું રે સત્સંગ કરવાનું.
સજની હારે ચોઘડિયા અમૃત લાભના,
સજની આરે ચોઘડિયા અમૃત લાભના.
વારે વારે નહીં આવે એવા વીજના ચમકારા જેવા મોતી પરોવી લેવા સત્સંગ કીજીએ સજની.
ટાણું આવ્યું રે સત્સંગ કરવાનું.
અને એટલા માટે ટાણું આવે ને ત્યારે, નહીતર અવસરિયા તો કાલ વ્યાજા હે ભવના મેળા. અને ભવના મેળા ભાઈ ગામના નહીં, કુટુંબ પરિવારના નહીં, અહીંયાથી જાશો ઉપર તો ભગવાન પૂછશે, શું કરીને આવ્યા છો, લાવોજી તમારી બુક. એટલા માટે હાથે પાસ થાવ મારા ભગવાન, 7 દિવસ છે. અને હું તમને ગેરંટી આપું, હું તમને સમજાવું, એક સીધી લીટીમાં તમને એક જ પ્રશ્ન કરું, 7 દિવસમાં તમને જ્યારે જ્યારે ગુસ્સો આવે ને ત્યારે લખજો, મને એટલા વાગે ગુસ્સો આવ્યો હતો. કોઈને કહેતા નહીં, ડોળા કાઢવાનું મન થાય ને લખજો. કોઈ કાગળીઓ તમારી પાસે હરામ, જો કોઈને કાંઈ કીધું તો મારા હમશે કોઈને કાગળીઓ જોતો કોઈ નહીં દેતા, તમારી પાસે જ રાખજો કાગળિયો. પણ તમે વિચારજો, તમને કેટલી વખત ખીચ ચડે છે, કેટલી વખત ડોળા ચડે કાઢવાનું મન થયું, કેટલી વખત લડવાનું ઝઘડવાનું મન થયું, અને કેટલી વખત મજા આવી, તમે કેટલી વખત દાંત કાઢ્યા, અહીંયા ત્રંબકપુરમાં તમને કેવું જામ્યું, એ બધું લખજો. આ 7 દીમાં તમે પાસ જ થવાના, 90% પાસ થવાના. કારણ કે આવા 7 દિવસ તમારી જિંદગીમાં હજી સુધી આવ્યા નથી ને ભવિષ્યમાં કેદી આવે એની કોઈ ગેરંટી નથી. આ સત્સંગનો મહિમા, આ કથાનો મહિમા છે. ભગવાન કથામાં બેઠા હોય ને એટલી ઘડી ક્રોધ ના આવે, નહીંતર કાંઈ ઓછી ગરમી થાય મારા વાલા, હા થાય. પણ ભગવાન સિદ્ધિ એને જય વરે જે નિત પરસેવે નાય. સિદ્ધિ એને પ્રાપ્ત થાય જે પરસેવો વળે.